આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ નજીક ગત રોજ રાત્રિના 9:30 કલાકે ટેન્કર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને ટેન્કર ચાલકની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આછોદ ગામે બાદા ફળિયામાં રહેતા અય્યા આયુબ મુસા પટેલ ઉંમર વર્ષ 19 તેના મિત્ર સલીમ સફીફના ઘરે મહેમાન આવેલા હોવાથી જમવાનું લેવા માટે આમોદ ગયા હતા. જે જમવાનું લઈને આમોદથી પરત આછોદ તરફ આવી રહ્યા હતા ત્યારે આછોદ ગામ નજીક આવેલા ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પાસે ટેન્કર ચાલક તારકનાથ દૂધનાથ ચતુર્વેદી રહે શાહપુર ગામ, પોસ્ટ શાહપુર, તાલુકા બદલાપુર, જિલ્લા જોનપુર, ઉત્તર પ્રદેશ પોતાનું કબજામાં ટેન્કર પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારીને ઓચિંતાને વળાંક લઈને મોટરસાયકલને અડફેટે લેતા બાઇક ચાલક અહિયા યાકુબ મુસા પટેલનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક પાછળ બેઠેલા મિત્ર સલીમ સાદિકને નાની મોટી ઇજાઓ થઈ હતી. અકસ્માત થતાં બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં હાજર તબીબે અહિયા યાકુબ મુસા પટેલને મરણ જાહેર કર્યા હતા. સલીમ સાદિકને નાની મોટી ઇજાઓ થઈ હતી. આમોદ પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.